ઠંડી ઠંડી આ વરસાદની ઋતુમાં નાનાથી લઈને મોટા સુધીને બટેકાના ભજીયા ખાવાનું કોને મન ના થાય? તો આજે આપણે બટેકાની કાતરીના ભજીયા બનાવીશું, એકદમ પરફેક્ટ માપ સાથે અને ફૂલેલા દડા જેવા અને ચટાકેદાર એકદમ ટેસ્ટી ભજીયાની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે એક બાઉલ લઈ લઈશું અને બાઉલમાં આપણે એક મોટો કપ ભરીને ચણાનો લોટ લઈ લઈશું. તો આ લોટ મેં ચાળીને લીધો છે. તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને ચપટી હળદર એડ કરીશું અને એક ચમચી લીલા ધાણા એડ કરીશું અને બધું આપણે મિક્સ કરી લેશું. બધું મિક્સ થઈ જાય એટલે આપણે થોડું થોડું પાણી એડ કરીને મિક્સ કરતા જઈશું. સૌથી પહેલાં થોડું પાણી એડ કરીને એક વિસ્કરની મદદથી આપણે એને એકદમ ચલાવી લેશું અને વળી પાછું થોડું પાણી એડ કરીશું. આમ કરવાથી લમ્સ નહીં પડે, એટલે એકદમ પાણી તમે એડ કરી દેશો તો ગાંઠા પડી જશે, લમ્સ પડી જશે, એટલે તમારે થોડું થોડું પાણી એડ કરીને આવી રીતના બેટર આપણે બનાવી લેશું. તો બેટર આપણું બની ગયું છે. હવે આપણે એમાં એક ચમચી જેટલી અજમો એડ કરીશું અને ફરી પાછું એ અજમાને આપણે બેટરમાં મિક્સ કરી લેશું અને પછી એક ઢાંકણથી આપણે એને ઢાંકી દઈશું અને જ્યાં સુધી આપણે બટેકાની છાલ કાઢીને કાતરી ના પાડી લઈએ ત્યાં સુધી આપણે એને રહેવા દેશું. તો ભજીયા બનાવવા માટે મેં અહીંયા મીડિયમ સાઇઝના આવડા બે બટેકા લીધા છે. તો હવે આપણે એની છાલ કાઢી લેશું અને એક મોટા બાઉલમાં પાણી લઈ લેશું. તો છાલ આપણે કાઢી લીધી છે અને આવી રીતના આપણે વેફર પાડવાનો સંચો લઈ લેશું અને તમારે જાડી પાડવી હોય તો ડાયરેક્ટ ચપ્પાથી કરવાની અને પતલી પાડવી હોય તો આવી રીતના સંચાથી પાડી લેવાની. સંચાથી પાડો તો ખૂબ ઝાઝી બને છે. અને પાડીને તરત જ આપણે એક પાણી ભરેલા બાઉલમાં કાતરીને એડ કરી દેવાની, જેથી એ કાળી ના પડી જાય. તો આવી રીતના મેં બંને બટેકાની કાતરી પાડીને એને પાણીમાં ડૂબોડી દીધી છે. હવે તેને બે પાણીએ ધોઈ લેશું અને ફરી પાછું એમાં થોડુંક પાણી એડ કરીને તેમાં જ બોળેલી રહેવા દેશું. અને હવે આપણે આ સોડા છે એ આપણે બેટરમાં એડ કરીશું. તો ઢાંકણ ખોલીને એક ચપટીક જેટલો જ એડ કરવાનો અને એમાં થોડુંક એક ચમચી જેટલું પાણી એડ કરીને એની ઉપર જ એડ કરવાનું સોડા ઉપર, અને ખાલી મિક્સ જ કરવાનું છે. હવે એક પેનમાં આપણે તેલ ગરમ કરવા મૂકીશું અને તેલમાં મેં એક ડ્રોપ્સ પાડ્યું હતું લોટનું, તો એ સરસ તરીને ઉપર આવી ગયું છે. તો હવે આપણે કાતરી પાડીશું. તો કાતરીની આપણા ભજીયા બનાવી ત્યારે આવી રીતના કાતરી લેવાની અને એને બેટરમાં આવી રીતના પહેલાં બધી સાઈડ ડૂબોડી દેવાનું અને ફરી પછી ઉપર લઈને એ જે આપણી કાતરી હોય એની અંદર જ બેટર થોડુંક ભરેલું રાખવાનું અને પછી ધીરેથી આપણે તેલમાં એડ કરી દેવાનું.
એકદમ સાવધાનીથી કરવાનું, જેથી આપણે દાઝી ના જઈએ. બેટર થોડુંક અંદર એડ કરીને તમે કરશો તો સરસ ભજીયા એકદમ ભરાવદાર અને આવા સરસ ફૂલાયેલા રહેશે. તો આપણે આવી રીતના બધા ભજીયાને તળી લેશું. ભજીયા આપણા સરસ મજાના એકદમ તળાઈને તૈયાર છે. તો તમને મારી આ રેસીપી
કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને જરૂર પ્રેસ કરજો, જેથી જ્યારે હું નવો વિડીયો અપલોડ કરું તો તેનું નોટિફિકેશન આવે.